નમસ્કાર મિત્રો, આજનો ઉપાય છે એ નોકરી માટે છે. આપ ખૂબ પ્રયત્નશીલ છો, ખૂબ મહેનત કરો છો, પણ છતાં આપને સારી નોકરી ન મળતી હોય અથવા આપ નોકરી કરતા હો ત્યાં પ્રમોશન ન થતું હોય તો આ ઉપાય અવશ્ય કરજો. આ ઉપાય મેષ રાશિના જાતકો માટે છે. સંપૂર્ણ રીતે સાંભળજો અને પછી આપ ઉપાયની શરૂઆત કરજો. મિત્રો, ઉપાય તમારી સમક્ષ રાખું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, આ વિડીયો શેર અવશ્ય કરજો. મિત્રો, આપણે શું કરવાનું છે? મંગળવારના દિવસે શંકર ભગવાનના મંદિરે જવાનું છે, સાથે લાલ ચંદન અને જલ લઈ જવાનું છે. શંકર ભગવાન ઉપર જલનો જે લોટો હોય તેમાં લાલ ચંદન પધરાવવાનું છે અને ભગવાન માથે અભિષેક કરવાનો છે. અને જ્યારે અભિષેક કરો ત્યારે આ મંત્રના 108 વખત જપ કરવાના છે. ઓમ મહાકાલાય નમઃ, ઓમ મહાકાલાય નમઃ. અને જ્યારે આ 108 વખત એ મંત્રના જપ કરો ત્યાં સુધી અભિષેક ચાલુ રહેવો જોઈએ. એ અભિષેક કર્યા પછી ભગવાન ઉપર લાલ પુષ્પો અવશ્ય ચડાવવાના છે અને ભગવાનને પ્રાર્થના કરવાની છે. આ રીતે આપ દરરોજ કરશો, મંગળવારના દિવસે ચાલુ કરીને દરરોજ કરશો, આપની મનોકામના ભગવાન મહાદેવ અવશ્ય પૂર્ણ કરશે. નમસ્કાર.